નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ લાઈફ વેવ પર, જ્યાં આજે આપણે સંબંધો, લાગણીઓ અને જવાબદારી વિશે વાત કરશું. જિંદગીમાં એક એવો સમય આવ્યો જ્યારે મારી આસપાસ ભીડ તો હતી પણ હું એકલી હતી. સંબંધો હતા પણ લાગણી નહોતી. વાતો બધા સાથે થતી હતી પણ વાતોમાં જીવ નહોતો. ક્યારેક બારી પાસે એકલા બેસીને ચકલીઓના નખરા જોતી, ગલુડિયાઓની મસ્તી જોતી, ક્યારેક ગૌ સેવા કરતી તો ક્યારેક માછલીઓને ચારો નાખવા જતી. એક દિવસ બેઠા બેઠા વિચાર્યું કે કેમ હું મારી પાસે કોઈ એક નાનું શું ગલુડિયું લઈ આવું. છોકરાઓ સાથે મળીને મેં નક્કી કર્યું અને એક નાનું એવું લેબ્રેડોરનું બચ્ચું લઈ આવી અને તેનું નામ રાખ્યું ચીકુ. ચાલીસ દિવસની હતી. ઘરમાં ધમાલ મચાવી, મારી આજુબાજુમાં દોડાદોડી કરતી, છોકરાઓ સાથે મસ્તી કરતી. ઘરમાં ખૂબ સારું લાગવા લાગ્યું, બહુ મજા આવવા લાગી. સમય જતા તેના દાંત આવવાના શરૂ થયા અને એના તોફાન પણ શરૂ થયા. ક્યારેક એને વેક્સિનેશન્સ અપાવવા જવાના, ક્યારેક એનું ગ્રુમિંગ કરાવવા જવાનું, ક્યારેક કોઈ સ્કિન ઇન્ફેક્શન, ક્યારે સ્ટમક ઇન્ફેક્શન, બસ ડૉક્ટર પાસે દોડાદોડી, ક્યારેક જમવામાં નખરા. અને એક દિવસ હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે મારા મેકઅપ સ્ટુડિયોના ઇલેક્ટ્રોનિક સાધનોના વાયર જ ચાવી નાખ્યા. સ્પોર્ટ શૂઝની દોરીઓ તોડી નાખી, તેના તળિયા ચાવી ગઈ, ચપ્પલોના ટુકડા ટુકડા કરી નાખ્યા, દિવાલ પર નખ મારીને કલર ઉખેડી નાખવો, સનમાયકા ઉખેડી નાખવા, ઘરને ખંડેર બનાવી દીધું. હા, હું તો થાકી ગઈ. મેં આ શું કર્યું? એક દિવસ હું એટલી કંટાળી ગઈ કે મેં નક્કી કરી લીધું કે મને હવે આ ઘરમાં ના જોઈએ. હવે શું કરું? અડોપ્શન માટે મેં એક એડવર્ટાઇઝમેન્ટ આપી દીધું અને એ એડવર્ટાઇઝમેન્ટ જોઈ અને એક માણસ આવ્યો જે ચીકુને લઈ ગયો. હશ, હવે શાંતિ. પણ આ શું, આ તો વિપરીત થઈ ગયું. મારા મનમાં ઉથલપાથલ મચી ગઈ. મને કંઈ ગમતું જ નહોતું. મને એવું લાગતું હતું કે મેં કોઈના સાથે અન્યાય કર્યો છે. મેં એક જીવને પળભરમાં મારાથી દૂર કરી નાખી જેને હું પોતે લઈ આવી હતી. આ પશ્ચાતાપ સાથે મેં ફોન ઉપાડ્યો અને તે માણસને આદેશ આપ્યો કે ચીકુને સાંજ સુધીમાં ઘરે પાછો મૂકી જાજે. તે ઘરે આવી ગઈ, પણ તે બીમાર પડી ગઈ હતી. તેને તાવ હતો. છોકરાઓ ચીકુને ડૉક્ટર પાસે લઈ ગયા. એની આંખોમાં જોઈને મને એક તકલીફ થતી હતી, જાણે તે મને પૂછી રહી છે કે તું મને લઈ આવી હતી, હું તો નહોતી આવી.
મારું હૃદય દુઃખી થઈ ગયું. પણ આજે હવે ચીકુ અમારું બાળક છે. આજે તે સાત વર્ષની થઈ ગઈ. તેની પાસે ભાષા નથી, પણ તેની લાગણીઓ તેની આંખમાંથી છલકાય છે. છોકરાઓ તેને ખૂબ જ પ્રેમ કરે છે અને તે પણ છોકરાઓને ખૂબ જ પ્રેમ કરે છે. મારા નજીકના સગાઓ જે એક ઝાટકે સંબંધોને ત્યજી દે છે, તે મને સલાહ આપે છે કે તે ઘરમાં કૂતરા કેમ રાખ્યા છે, ઘરમાં વાસ આવે છે, વાળ ઉડે છે, અરે આ લોકોથી બીમારી ફેલાય. તમને જ્યારે પ્રેમ સમજાશે ને ત્યારે તમે કોઈને ત્યજી નહીં શકો, પણ જ્યારે કોઈને ફક્ત સ્વાર્થ જ સમજાય તે કોઈ દિવસ પ્રેમને નહીં સમજી શકે. સંબંધમાં જે જન્મથી જોડાયેલા છે, જેમ કે માતા પિતા, ભાઈ બહેન, કાકા ફોઈ, માસી મામા, નાના નાની, અને આગળ વધતા વધતા સંબંધોની સંખ્યા વધતી જાય છે, જેમ કે મિત્રો, પતિ પત્ની, બાળકો, સહકર્મચારીઓ. સંબંધોની ઉંમર નક્કી થાય છે. તે કેટલું તમારા અનુરૂપ રહે છે, તમારા માટે શું ત્યાગ આપે છે, સમજણ રાખે છે કે નહીં, હક તો નથી જતાવતા ને, ફરજ બરાબર નિભાવે છે કે નહીં, તો આ સંબંધોની ઉંમર લાંબી થશે. પણ થોડું પણ વિપરીત થયું તો જિંદગી ટૂંકી થતી જશે. પણ જો કોઈ સંબંધ લાભદાયક હોય તો ત્યાં તો આપણે અપમાન પણ સહન કરીએ છીએ અને જિંદગીભર યાદ રાખવા તૈયાર પણ રહે છે. આવકાર મળે કે ન મળે, એક મેસેજ પણ આવી જાય તો આપણે ભાગીને જઈએ છીએ. ત્યાં આપણને વ્યવહારની જરૂરત નથી પડતી, કારણ કે આપણને તે સંબંધથી ફાયદો થઈ શકે એમ છે. મિત્રો, પ્રેમ એ માત્ર આઈ લવ યુના સંદેશા નથી. પ્રેમમાં એકબીજાનો સ્વીકાર કરવો પડે છે, ચાહે સંબંધ કોઈ પણ હોય. તેમની ખાસિયતોના સાથે સાથે તેમની ભૂલોને પણ અપનાવવી પડે છે. એક સમય હતો જ્યારે આખા ઘરમાં કુટુંબ એક સાથે રહેતું હતું, એક છાપરાના નીચે, નાની જગ્યાઓમાં. આવી શીખ મને એ લોકોના મોઢે જ સાંભળવા મળી હતી. લડાઈ ઝઘડા થતા હતા ને તો પણ સંબંધો ટકીને રહેતા હતા. અને હવે તો થોડા મતભેદ થયા અને સંબંધ તોડી નાખો. ઝઘડાના ઉકેલમાં તો કોઈને રસ જ નથી. પણ હું સવાલ કરીશ કે સંબંધ તમારા માટે એક પ્રોડક્ટ કેમ છે? તમને મન થાય તો તમે પળભરમાં કોઈના મા બાપ, ભાઈ બહેન બની જાઓ છો, મિત્ર બની જાઓ છો, અને મન થાય તો સંબંધ જે છે તેને પણ નિભાવવા તૈયાર નથી. મિત્રો, કંઈ જ એકતરફી નથી હોતું. જો તમને લાગે છે કે તમારા સાથે અન્યાય થઈ રહ્યો છે, તો સામેવાળો પણ એ જ અનુભવતો હોઈ શકે છે કે તેના સાથે અન્યાય થાય છે. સંબંધોની સાચી પરખ ફક્ત આ વાત પર નિર્ભર ના હોવી જોઈએ કે તમે તેને શું આપી શકો છો કે તમને તેના તરફથી શું મળી રહ્યું છે.
સંબંધ ટકાવવા માટે તેનાથી શું ફાયદા થાય છે લાગવગ લગાવી શકાય એમ છે કે નહીં? જો ફાયદા થાય તો ચાર પેઢી દૂરનાને પણ આપણે સગા તરીકે બધાના સામે પ્રેઝન્ટ કરીએ છીએ, આ મારા કાકા થાય, આ મારો ભાઈ થાય. પણ જો ફાયદો નથી તો લોહીના સંબંધ સાથે પણ આપણને કોઈ લેવા દેવા નથી. સ્વાર્થ ખાતર કે મજાક મજાકમાં તમે કોઈને કહી દો છો કે હું તો તારી માં જેવી છું, હું તો તારા ભાઈ સમાન છું, મને તારો બાપ જ ગણજે, હું તારો મિત્ર છું. મિત્રો, આ લાગણીઓ છે ને એ એક જવાબદારી છે, જેને એકવાર સ્વીકારી લીધું ને તેને નિભાવવું પણ પડે. હક જમાવતા પહેલા ફરજને નિભાવવી પડે. આ જ પ્રેમની પરિભાષા છે. સંપત્તિ, સ્થિતિ કે ફાયદા માટે જોડાયેલા સંબંધ સમય જતા તૂટી જ જાય છે. સાચા સંબંધો અપેક્ષા પર નહીં, સમર્પણ પર જીવતા રહે છે. જેને પ્રેમ શું છે તે સમજાશે ને ત્યારે તે કોઈને ત્યજી નહીં શકે, પણ જે માત્ર સ્વાર્થને જાણે છે તે કદી કોઈને પ્રેમ કરી નહીં શકે.